જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. આજે રસ્તામાં વ્લોગ ચાલુ કર્યો હ, કેમ કે આજે જઈએ છીએ અમે થલવાડા ટુ ધાયણોજ, એટલે થલવાડાથી ધાયણોજ જઈએ છીએ. એટલે જહુમા માટે પહેલાં તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જો બધા આગળ હેડે એને હું પાછળ વ્લોગ બનાવવા ઊભો રહેવું, તો તમે બને રહેજો. અને પેલા સાઉન્ડ વાગે એટલે પાછળ બ્લોગ બનાવું, કારણ કે કોપીરાઇટ આવશે ડાયરેક્ટ. ચલો એકન જઈએ, જહુમાની ધજાના દર્શન કરાવીએ. બને રહેજો વિડીયોની અંદર. આ ભુવાજી આગળ જોઈ, તમે જોઈએ કે આપણે એ આ રૂમાલવાળા ઘણા ખરા આગળ જોઈ. જુઓ જુઓ, ચલો ભુવાજી જય બોલાવી દેજો જહુમાની પેલા.
બોલો માત કી જય.
કોમેન્ટમાં જય જહુમાં લસી દેજો. આપણે જઈએ છીએ અને આગળ હજી પણ શું શું થાય એ બતાવશું, સો જગ્યાએ રોકવાનું હોય એ પણ બતાવશું. ચલો વરાય બોરાય નહીં આયા, બોરો લોહી ગયો. આજે એટલો હરક, પહેલો વહેલો ધાયણો જ હેડતો જવું, અંબાજી રેલો ઉપર ધાયણો જ પહેલો વહેલો હેડતો જવું, હરક સમાજ હું જો. તો મિત્રો ભલે કોપીરાઇટ વિડીયો આવે ચાલશે, વિડીયો બનાવો એટલે બનાવો, કોપીરાઇટ આવશે ચાલશે, માતાજીનો. ચલો
ફળીચા નહીં, આરી આરી આપણે ચોકડી નહીં, બેઠડી અંદર
જો એકમ પાણી પીવા ઉભા રહ્યા બધા.
પાછો હાઈવે આવશે ડાયરેક્ટ, પુનાસન વાળો હાઈવે આવશે. હાઈવે ટુ હાઈવે સારું રહે.
ચોકડી વાળો હારો તો ઈ જવા દે, હાઈવે ટુ હાઈવે મજા આવે.
હાઈવે ટુ હાઈવે તમને જેવી મજા આવશે ને
હાઈવે ટુ હાઈવે જવાનું.
ડાયરેક્ટ હાઈવે પકડે.
હા, એ ડાયરેક્ટ વળી ગયો એટલે બીજી.
થઈ અને લાલપુર બિલિયા થઈ અને સીધે સીધા હાઈવે સીધા કડી ચોકડી.
હાઈવે બસ એ
કડી ચોકડી સીધા.
હમ.
તે શોર્ટ પછી કોઈ નહીં પડે.
બિંદુ સરોવર નહીં જવાનું.
ના, બિંદુ શોર્ટ નહીં જવાનું.
મંદિર વળી વળી જવાનું સીધું બિલ્યા જ જવાનું.
મહાકાળીથી વળી જવાનું. સીધું લાલપુર, લાલપુર થઈ સીધું બિલિયા થઈ ને અને સીધું બિલિયા થઈ જીલિયા.
નહીં તો આપણે ના જતા વહેલા લ્યા.
સૂરજ ઉપર છે અને હું આટલો કેમેરો આવે ને એટલે થોડું ડાર્ક દેખાય. નેરાઈ આપણે બતાવીએ, ચાલુ રહેજો. ચેવા આવી ગયા બતાવીએ જેવું પાણી આવે. ચલો આપણે મોડું થાય તો આગળ બધા હેડી હી રીલો ચાલુ.
કઈ કઈ વિડીયોમાં
તો ચલો ડાયરેક્ટ જે જગ્યાએ જવાનું એ જગ્યાએ ફાઇનલ મળીએ, એ જગ્યાએ જઈને મળીએ. તો બને રહેજો કન્ટિન્યુ. જુઓ બધા નાચે. આપણે માધવપુરા ચેહરમાના મંદિરે આવી જઈએ અને જમણવાર આજનો વૈકણ છે. હવે જોઈએ છીએ શું થાય છે. જોઈએ ચેહરમાનું મંદિર છે એ રહ્યું આપણે કોક. જો હજી તો બધા પાછળ છે. આવીને હજી હાથ પગ ધોયા અને હવે ઘડિયાળ બેસશો ને પછી આવશો. ચલો ખાઈને મળીએ. પગે દુખાય છે.
આવો આવો મારી ઉનાવાના ગોદરાની.
વાધેડાઓ આવો મારી માઢોળી રોમ બોલો.
આટલો ગુલાબ પેલો બધો આબાઈ બાબા. એ તો આવી જાય. ના ના, ઓલા વિડીયો કરે, બ્લોગ બનાવ બાબરો. એટલે આ વિડીયો એ
દેવીઓના રાજવો.
ના, હવે આગળ જઈએ એવું જ નહીં થાય, જવરાય એવું જ નહીં. મિત્રો, લાઈક કરી દેજો. જય જહુમાના દર્શન કરી લો.
ગુલાબ આવ્યો, ગુલાબ લે કિરણભાઈ,
એ આપણા આમ છે માતાજી જહુમા
ગુલાબ આવ્યો.
શીમાં કુ આ રે,
બંગલા ઉજ્યાય આપણે.
દર્શન કરી લો જહુમાના.
બંગલા ઉજ્યાય કેટલા જાસુ.
ભૂખ્યા પોણી પી
કોપીરાઇટ આવે તો આવે, કોઈ ચિંતા નહીં.
સુખ હોય કે દુઃખ જવું
શૂટિંગ સારું તો એમ.
મારા હકમાં બોલવા મારી જહુ માઈ. અજીત સિંહ કૈયલની જહુ.
કોપીરાઇટ આવે તો આવે, ડાયરેક્ટ આપણા વિડીયો મૂકવાથી મતલબ. બીજો ભાગ બનશે વિડીયોનો.
પાણી પીએ પહેલાં. ચલો. તો જય માતાજી. આજે આપણો આટલો વ્લોગ બંધ કરી આવીએ. હવે કઈ પૂરો કરશો ખબર? હા, ચાલુ કઈ કરશો ખબર? હવે ડાયરેક્ટ સવાર ચાલુ કરશો. ચલો, વોચ થઈ જઈએ હવે અને હવે હાઈવે ઉપર પણ ચડી જઈએ. જય માતાજી, જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. આજનો બ્લોગ આટલા સુધી. જો બ્લોગ ગમે, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.